Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર સોનલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આગળ આપણે હમણાં જ અગાઉના લેક્ચરમાં આપણે એસવાયબીએના પેપર નંબર 3 ભારતનો ઇતિહાસ ઈસવીસન 650થી 1526માં એકમ નંબર 10 દિલ્હી સલ્તનતની જે સામાજિક, રાજકીય અને આર્થિક સ્થિતિ છે એના વિશે અભ્યાસ કરી રહ્યા હતા અને એમાં આર્થિક સ્થિતિ વિશે અભ્યાસ કરી રહ્યા હતા. આર્થિક સ્થિતિમાં એ સમયના ખેડૂતોની સ્થિતિ, ખેતીનું ઉત્પાદન વિશે આપણે અભ્યાસ કર્યો. આગળ વાત કરીએ મિત્રો તો ઉદ્યોગ ધંધા. આ સમયે ઉદ્યોગ ધંધાનો વિકાસ સારા એવા પ્રમાણમાં જોવા મળે છે અને જેમાં કાપડ, સોના ચાંદી, ચામડા, કાપડ, સોના ચાંદી, ચામડા, લોખંડ, ધાતુ, કાગળ. કાગળમાં ખાસ વાત કરીએ તો આ વખતે કાગળના દેશ તરીકે મલબારનો દેશ એ કાગળના દેશ તરીકે ઓળખાતો હતો. આ સાથે સાથે મરી મસાલા, તેલ, અત્તરની બનાવટો, વાજિંત્રો વગેરે જે છે એ આ સમયના વિકસેલ ઉદ્યોગો હતા. આ સાથે સાથે સુતરાઉ અને રેશમી કાપડના વસ્ત્રો બનાવતા અનેક કારખાનાઓ પણ હતા અને ઊનના કાપડ ઉપર પણ અનેક ભરતકામ થયેલું આ ઊનનું કાપડ પણ પ્રખ્યાત હતું. આ સાથે સાથે આપણે જે રેશમી અને સુતરાઉ કાપડની વાત કરીએ તો ઊંચી જાતનું જે કાપડ છે એના ઉપર જરીકામ કરવામાં આવતું, ભરતકામ કરવામાં આવતું અને આ સમયનું આ પ્રચલિત કાપડ હતું. આ સાથે સાથે જરીથી ચકચકિત આકર્ષિત ટોપીઓ એ આ સમયના ઉમરાવ ઉચ્ચ વર્ગની પ્રતિષ્ઠા પાત્ર કે આકર્ષણની વસ્તુ હતી. આપણે કેટલાય મધ્યકાલીન થીમ ઉપર આધારિત કે સુલતાનો સમયની જે થીમ ઉપર આધારિત પિક્ચરો કે મૂવી જોઈએ છીએ એમાં આ ખાસ પ્રકારની જે ટોપી છે જે પહેરવામાં આવતી હતી એ ટોપી આપણે આ બધામાં જોઈ શકીએ છીએ. તો આવી ટોપી, એક ખાસ આકર્ષિત એક ટોપીની પણ મોટા પ્રમાણમાં ઉત્પાદન થતું હતું. આ સાથે સાથે એ સમયે રેશમી રૂમાલનો ખૂબ શોખ હતો લોકોમાં અને આ રેશમી રૂમાલનું પણ ઉત્પાદન વધારે થતું હતું. ઉપરાંત એ સમયમાં શસ્ત્રો અને ખેતીના ઓજારો છે એ બધા જ લોખંડથી બનાવવામાં આવતા હતા અને એમાંય જે ખેતીના ઓજારો, હળ છે કે બીજા ખેતીમાં વપરાતા ઓજારો, એ સાથે સાથે બધા જ પ્રકારના શસ્ત્રો કે છરી, ચપ્પા, અસ્ત્રા, તાળું કુંચી આવા અનેક પ્રકારના શસ્ત્રો તૈયાર થતા લોખંડથી. આ ઉપરાંત જે સરકારી કારખાના હતા, આ સરકારી કારખાનામાં યુદ્ધને લગતા શસ્ત્રો તૈયાર થતા, જેમ કે છરી, બરછી, તાલા, તલવાર, ભાલા, કવચ આવા વિવિધ શસ્ત્રો એ સરકારી કારખાનામાં તૈયાર થતા હતા. આ સમયમાં લોખંડની સાથે સાથે પિત્તળનું પણ ખૂબ મહત્વ હતું, કારણ કે આ સમયે જે વાસણો છે એ પિત્તળથી બનાવવામાં આવતા હતા. એટલે કે સૌ વાસણોનો ઉપયોગને ધ્યાનમાં લઈ અને પિત્તળનું પણ ઉત્પાદન ખૂબ મોટા પ્રમાણમાં હતું. આ ઉપરાંત જે ઊંચા ઘરાનાના લોકો છે, જે ઉમરાવ ઘરાનાના લોકો છે, એ લોકો વાસણ તરીકે કે જમવાના પાત્ર તરીકે સોના કે ચાંદીના પાત્રનો ઉપયોગ કરતા હતા અને માટે સોના ચાંદીના વાસણોનું પણ એ સમયમાં પ્રચલન હતું. અને એ સાથે સાથે હીરા, મોતી અને નીલમના ઉદ્યોગો પણ વિકસેલા હતા કે જે આકર્ષણના સાધનો હતા. એ સમયના ઉચ્ચ ઉમરાઓ અને સામાન્ય વર્ગના લોકો પણ હીરા, મોતી સાથે સાથે નીલમ અને ચાંદી, સોનાના ઝવેરાતો ધારણ કરતા હતા અને માટે એ સમયમાં એનું પણ પ્રચલન હતું. આ સાથે સાથે ચામડાની પણ વસ્તુઓનું કેટલું પ્રચલન હતું, જેમ કે ચામડાની પાણી ભરવાની ડોલ, પખાલ, કે જે આપણે આ જૂના મૂવી જે જોઈએ છીએ કે જ્યાં આ મધ્યકાલીન ટચ છે, ત્યાં આપણે આ ચામડાની ડોલો, ચામડાની પખાલો કે જે કૂવામાં નાખીને પણ પાણી ખેંચવામાં આવતું, એમાં આ જોઈ શકીએ છીએ આપણે. એ જ સાથે મરી મસાલાનો પણ ઉપયોગ ખૂબ મોટા પ્રમાણમાં એ સમયમાં થતો હતો અને માટે દક્ષિણ ભારતના દક્ષિણના પ્રદેશો અને મલબાર પ્રદેશોમાંથી આવા મરી મસાલોનું ઉત્પાદન મોટા પ્રમાણમાં થતું હતું. એ સમયના લોકો સુગંધિત તેલ અને એની સાથે વપરાશમાં એટલે કે અનાજ કે સાથે સાથે આપણે જે ખાદ્ય ખોરાક વાપરીએ એવા ખાદ્ય તેલોનું પણ ઉત્પાદન મોટા પ્રમાણમાં કરતા હતા. એ ઉપરાંત સુખડના લાકડાઓ જે છે એ બારી બારણા બનાવવા માટે વપરાતા હતા, માટે સુખડનું પણ ઉત્પાદન મોટા પ્રમાણમાં થતું હતું. આ સાથે માટીકામ, પથ્થરકામ, દોરડા અને નૃત્યના જે વાસણો છે કે નૃત્યના જે સાધનો છે એનું ઉત્પાદન પણ મોટા પ્રમાણમાં થતું હતું. હવે આપણે વાત કરીશું એના વેપાર વાણિજ્ય વિશે. સલ્તનત યુગમાં વેપાર વાણિજ્ય ખૂબ સારા પ્રમાણમાં ખીલ્યો હતો. આ સમયમાં રૂ, અન્ન, અફીણ, ફળો, કાપડ, મોતી, હીરા માણેક, અનેક ઝવેરાતો, મરી મસાલા, ચામડાની વસ્તુઓ, અત્તરો, કાપડ વગેરેની આ સમયમાં નિકાસ કરવામાં આવતી હતી. જ્યારે કેટલીક વસ્તુઓ જેમ કે ઘોડા, ખચ્ચર, સાથે સાથે દારૂ, કિંમતી ગાલીચા, સુલતાનો અને અમીરોના મોજશોખની વસ્તુઓ, રૂ વગેરેની વિદેશથી આયાત કરવામાં આવતી હતી. આ સમયે ભરૂચ અને જે કાલિકટ છે, આ કાલિકટ એ આ સમયના પ્રખ્યાત બંદરો હતા. આ ઉપરાંત આ સમયના જો વાહન વ્યવહારની વાત કરીએ તો આ સમયે જે માલની હેરફેર માટે ઊંટ, ટટ્ટુ, ઘોડા, હાથી, બળદગાડા વગેરેનો સ્થાનિક એટલે કે જમીન લેવલે વાહન વ્યવહાર તરીકે ઉપયોગ થતો હતો. એ ઉપરાંત આ સમયના કાપડ અને વણાટકામની વાત કરીએ તો આ સમયે ગુજરાત અને બંગાળ જે છે એ કાપડ અને વણાટકામ માટેના મુખ્ય કેન્દ્રો હતા. બંગાળની વાત કરીએ તો બંગાળ જે છે એ રેશમના વસ્ત્રોના ઉત્પાદન માટે, કાપડ માટે ખૂબ પ્રખ્યાત હતું. આગળ વાત કરીએ તો દેવગીરી, આ સમયનું જે દૌલતાબાદ છે કે જે દેવગીરી તરીકે પ્રખ્યાત હતું અને પછી ફિરોઝ શાહ તુગલકે જેને દૌલતાબાદ કર્યું, આ દૌલતાબાદ છે, દેવગીરી દૌલતાબાદ, એ હીરા ઉદ્યોગનું વેપારનું કેન્દ્ર હતું. આ પછી વાત કરીએ તો દક્ષિણ ભારતમાં પણ અનેક ફળો અને આ સાથે સાથે મરી મસાલા, મોતી વગેરે માટે દક્ષિણ ભારતના અનેક સ્થાનો ઉત્પાદન માટે જાણીતા હતા. દરિયાઈ જે વેપાર છે, આ દરિયાઈ વેપાર એ મોટા ભાગે આફ્રિકા, યુરોપ, ચીન અને મલાયા સાથે એટલે કે મધ્ય એશિયાના દેશો સાથે આ વેપાર ચાલતો હતો. અને વેપારમાં મોટા ભાગે ગુજરાતીઓ, મારવાડીઓ, સાથે સાથે મુલતાનીઓ, ખુરાસાનીઓ અને દક્ષિણ ભારતના ચેટ્ટીઓ આ વ્યવસાયમાં જોડાયેલા હતા. આ સાથે સાથે વિજયનગરની વાત કરીએ તો આ સમયનું વિજયનગર એ હીરા, મોતી અને નીલમના વેપારનું મુખ્ય કેન્દ્ર હતું. છેલ્લે વાત કરીએ તો વિનિમય વ્યવસ્થા.
આ સમયે કુલીનતા છે, આ કુલીનતાનું માપ એ ધન હતું. એટલે કે કદરૂપો વ્યક્તિ જો ધનાઢ્ય છે તો પણ એ સમાજમાં ખૂબ સુંદર અને પુણ્યશાળી ગણાતો હતો. એટલે કે ચહેરાથી કદરૂપો અને સ્વભાવથી પણ કદરૂપો વ્યક્તિ પોતાના ધનના કારણે સ્વરૂપવાન અને ગુણશીલ ગણાતો હતો. એ જ રીતે વાત કરીએ તો ગામડામાં જે વિનિમયનું સાધન છે એ વિનિમયના સાધન તરીકે અનાજ અને વસ્તુઓ વિનિમય તરીકે લેવામાં આવતું હતું. આ સાથે સાથે આ સમયના ગુલામ વંશના સિક્કાઓ છે એ ગુલામ વંશના સિક્કાઓ દહેલીવાલ નામે આ સમયમાં જાણીતા હતા. સાથે સાથે સોનાના દિનાર, ચાંદીના ટકા અને તાંબાના જીતલનું ચલણ પણ આ સમયમાં પ્રચલિત હતું. આ ઉપરાંત નાના મૂલ્યનો જે એકમનો સિક્કો છે એ ગની તરીકે ઓળખાતો હતો અને સોના ચાંદીના જે સિક્કા છે એ 170 ગ્રેન એટલે કે 1 તોલા વજનના હતા. આ જે સિક્કાઓ છે એમાં ખાસ ઇલ્તુત્મિશે જે સિક્કા બહાર પાડેલા હતા, આ સિક્કામાં એક ભાગમાં સિક્કાની એક બાજુ ઉપર કલમો કંડારેલો હતો અને ખલીફાનું નામ જોવા મળતું હતું, જ્યારે બીજો જે ભાગ છે એ બીજા ભાગમાં સુલતાનનું નામ અને સાથે સાથે વર્ષ એટલે કે એ સમયનું હિજરી વર્ષ હિજરી ભાષામાં આપવામાં આવતું હતું. ખિલજી વંશની વાત કરીએ તો ખિલજી વંશમાં જીતલ અને પછીથી દામનું ચલણ, દામ એ ચલણમાં લેવાના હતા. અને ખાસ અબ્દુલ રજાકે આમાં નોંધ્યું છે કે આ સામ્રાજ્યમાં વરાહ, પ્રતાપ, ફેનોમ અને જીતલ નામના સિક્કાઓ છે એ સિક્કાઓ ચલણમાં હતા અને આ સિક્કાઓ ઉપર હિન્દુ દેવો તથા પશુઓ પણ અંકિત કરવામાં આવતા હતા. આ મિત્રો આજે આપણે આ સમયના આર્થિક જીવન વિશે આપણે જાણ્યું, એમાં ખેડૂતોની સ્થિતિ, એમની ખેતી, એમનું ઉત્પાદન, એમનો કર, સાથે સાથે આ સમયના વેપાર ઉદ્યોગ ધંધા વિશે જાણ્યું, કઈ રીતે કયા કયા વસ્તુઓની આયાત થતી હતી, કયા કયા વસ્તુઓની નિકાસ થતી હતી અને કેવા પ્રકારના વસ્તુઓનું ઉત્પાદન થતું હતું બહોળા પ્રમાણમાં કયા કયા પ્રદેશોમાં, અને વિનિમયના સાધન વિશે વાત કરી. હવે એક નવા વિષય સાથે મળીએ. આભાર.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.